આજે જૂનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે આપ સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનો આશય એ છે કે બે દિવસથી જે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયાના માધ્યમોથી જે સમાચાર આવે છે એ માટેની અમારા તરફથી પ્રતિક્રિયા આપને આપવાના આશયથી આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવેલ છે. તમે બધા જાણો છો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય બે હજાર સોળથી આ સ્થળ ઉપર જૂનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય બનેલ છે. લગભગ સૌરાષ્ટ્રમાં પહેલું કાર્યાલય આ ભારતીય જનતા પાર્ટીનું જૂનાગઢ જિલ્લાનું, એ જૂનાગઢ જિલ્લાના લગભગ પાંત્રીસોથી વધારે કાર્યકર્તાઓના અથાગ મહેનત, પરિશ્રમ અને એમના આર્થિક યોગદાનથી આ કાર્યાલયનું નિર્માણ થયું છે. આ કાર્યાલય એ ભારતીય જનતા પાર્ટીનું છે, કોઈ કિરીટ પટેલની બાપદાદાની આ જાગીર નથી. કાર્યાલયનું બાંધકામની મંજૂરી એ જી પ્લસ ફોર છે, પરંતુ અમારી સવલત પ્રમાણે અમે જી પ્લસ ટુનું બાંધકામ કરેલ છે. તારીખ એકવીસ સાત સત્તરના જુનાગઢ કલેક્ટરના હુકમ નંબર તેત્રીસ બાવન ઓબ્લિક બે હજાર સત્તરથી બિનખેતી હુકમની શરત નંબર અગિયાર તથા શરત નંબર છ, બાર, સત્તર અને પચીસના સંઘ ભંગ બબ સબબ ભારતીય જનતા પાર્ટી આ કાર્યાલય એટલે કે સુરેન્દ્ર કાકાના નામથી દસ્તાવેજ કરેલ છે. અમોએ કલેક્ટર ઓફિસમાં રૂપિયા અગિયાર હજાર સાતસો છત્રીસ, રૂપિયા પાંત્રીસ હજાર બસો સાત, રૂપિયા સાતસો પાંચ, રૂપિયા ત્રણસો ત્રેપન એ રહેણાંક હેતુમાંથી વાણિજ્યિક હેતુમાં ફેરફાર કરવા માટે ભરપાઈ કરી દીધેલ છે. આ કાર્યાલયની વિકાસ પરવાનગી ઓફિસ હેતુના માટે પંદર સાત બે હજાર સત્તરના રોજ હુકમ નંબર ચૌદસોથી જુનાગઢ કોર્પોરેશન દ્વારા આપેલ છે. તારીખ સત્તર છ બે હજાર સત્તરના હુકમના ત્રણસો ઓગણપચાસથી જુનાગઢ કોર્પોરેશન દ્વારા આ કાર્યાલયની વિકાસ પરવાનગી આપેલ છે. છતાં પણ જુનાગઢ કોર્પોરેશનમાં અમે સામેથી આ કાર્યાલયમાં કંઈ નાના મોટા નિયમોનો જો કંઈ ભંગ કર્યો હશે તો ગુજરાત સરકારના ઇમ્પેક્ટ કાયદામાં અમે જે ફી ભરવાની થશે એ ફી ભરી અને ગુજરાત સરકારના અર્બન ડેવલપમેન્ટના તમામ નિયમોનું પાલન કરવાની જવાબદારી એ ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ જિલ્લાના પ્રમુખ તરીકે અમારી છે.
ચાલીસ મીટર છોડવાનું હોય તો એમાંનું આ કેમ આવે છે?
અમે કાર્યાલય છે નિયમ પ્રમાણે બનાવેલ છે, છતાં પણ કોર્પોરેશન દ્વારા અમને આમાં કોઈ ઓલું હશે તો અમે ઇમ્પેક્ટ ફી કાયદો અત્યારે છે, દરેક બિલ્ડિંગ રેગ્યુલરાઇઝ થઈ જશે.
સાહેબ, જવાહર સર,
પણ એમાં તો મેસેજ એવો છે ને કે ઇમ્પેક્ટ ફી આપણે અત્યારે ગમે એમ બાંધકામ કરી નાખો, ભાઈ ઇમ્પેક્ટ ફી ભરી નાખશું. આ તો મેસેજ એવો છે.
ના, એ તો આજે પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે. બે હજાર ને સત્તરમાં કાર્યાલયનું નિર્માણ થયેલ છે.
સાહેબ સાહેબ
બે હજાર સત્તર ક્યાં અને આજે બે હજાર ચોવીસ ક્યાં?
કિરીટભાઈ કિરીટભાઈ ઇમ્પેક્ટ
આજે નવો લેટર કંઈક જવાહરભાઈએ કર્યો છે બે હજાર સત્તરની ચૂંટણીમાં, કે બે હજાર સત્તરમાં પોતે કોંગ્રેસમાં લડતા હતા ત્યારે પણ જે છે ભાજપની વિરુદ્ધ જે એમાં આપના સ્પષ્ટ નામ એને અલગ અલગ આગેવાનોના નામ આપ્યા છે આપના, કે એની ત્યારે જે છે એની
હું
આ બીજો પત્ર.
ભાજપની વિરુદ્ધમાં કામ કર્યું હતું.
બે હજાર સત્તરની બાબતની હોય કે બે હજાર કોઈ લેટર બાબતે હું કંઈ કહેવા માંગતો નથી.
કિરીટભાઈ,
આજે જવાહર
જૂની બાબતો જે છે,
આ જે સિનિયર આગેવાનો છે, ભાઈ ઠાકરસિંહભાઈ જાવિયા, માધાભાઈ બોરીચા, પછી કનુભાઈ ભાલાળા,
કનુભાઈ ભાલાળા છે,
આપણા પૂર્વ અમારા પૂર્વ મંત્રી કનુભાઈ અમારા પૂર્વ મંત્રી કનુભાઈ ભાલાળા, અમારા પૂર્વ જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય મુરબ્બી વડીલ શ્રી ઠાકરસિંહભાઈ જાવિયા હોય કે અમારા સિનિયર આગેવાન માધા બાપા હોય, એ બધા અમારા વડીલ છે.
આ લોકોને તમામ લોકોને સાઇડલાઇન કર્યા છે, આવી વાતનો આક્ષેપ થયો.
ઠાકરસિંહભાઈના દીકરાની હોવ એ જિલ્લા પંચાયતમાં સમિતિ સિંચાઈ સમિતિના ચેરમેન છે. માધા બાપા બોરીચાના દીકરા જયરાજભાઈ એ પણ અમે એને જિલ્લા પંચાયતમાં કોપ સભ્ય તરીકે લીધા છે. અને કનુભાઈ તો વર્ષોથી હું એમને પિતા તુલ્ય માનું છું.
સર જવાહરભાઈ,
એને તમારી વિરુદ્ધ કિરીટભાઈ
તો પછી તમારી સામે
સર સર
શું ફરિયાદ કરી હતી?
આના આક્ષેપ કેમ કર્યા કિરીટભાઈ?
અત્યારે આ સમયગાળો કેમ પસંદ કર્યો?
મારી સામે કોઈ કનુભાઈએ વ્યક્તિગત આક્ષેપ કરેલ નથી.
ચૂંટણી એ નથી નજીકમાં.
સાહેબ આ જવાહર ચાવડા જે બે ત્રણ દિવસથી પત્ર વ્યવહાર કરે છે, આવી રીતે વાયરલ કરે છે, તો એને તમે પક્ષ વિરોધી પ્રવૃત્તિ માનો છો?
ના ના, એને કીધું કે નવ વર્ષથી, અરે ભાઈ.
અમે એ બાબતે કંઈ કહેવા માંગતા જ નથી. અમારે જે જવાબ
તો પક્ષ
નહીં તો એ પક્ષ વિરોધી પ્રવૃત્તિ ન કહે, પક્ષને જ બદનામ કરી રહ્યા છે.
અત્યારે આપવાના હતા એ બધા જાણે છે, અમારા પ્રદેશ નેતૃત્વ જાણે છે કે કોની પ્રવૃત્તિ શું છે, કોનો
તો પણ તમે અહીંથી રિપોર્ટ કરશો એમનો, જવાહરભાઈ ચાવડાનો?
જવાહરભાઈ
બધું તમારા મારફત બધું પ્રદેશના નેતાઓ જાણે છે.
નહીં નહીં, તમારી તમારા પક્ષનું
નહીં, તમે તમે કરશો?
અમારે કોઈ રિપોર્ટ, સાંભળો તમે બાબતે, અમારે અમારે કોઈ રિપોર્ટ કરવાનો નથી.
તમે એમનો રિપોર્ટ કરશો કે આવી રીતે?
પાર્ટીમાં ક્યાંય એવું અમને કહ્યું નથી કે તમે રિપોર્ટ કરો.
હમ
અને આટલા મોટો છે પાર્ટીની નજર, આવડી મોટી દેશની સૌથી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન જોરદાર છે. અત્યારે અમારું ફોકસ તો માત્ર ને માત્ર સદસ્યતા અભિયાનમાં ભારતીય જનતા પાર્ટીના વધારેમાં વધારે લોકો સદસ્ય બને એ માટેનું છે.
અત્યારે જવાહરભાઈ ચાવડાની સર, અત્યારે એની જવાબદારી શું છે સાહેબ?
આગામી દિવસોમાં એને જવાબદારી હોપાશે જવાહરભાઈને અત્યારે આ લેટરને અલગ અલગ પત્રને લખ્યા છે, તો એ પ્રવૃત્તિને લઈને આગામી દિવસોમાં પાર્ટીને કોઈ જવાબદારી સોંપી શકે?
એ પાર્ટી નક્કી કરશે, એ અમે અમારે પાર્ટી
અત્યારે જવાહરભાઈ ચાવડાની જવાબદારી શું જિલ્લામાં?
એમને વ્યક્તિગત
કાર્ય કાર્યકર છે
એ હું કઈ કહી શકતી
વ્યક્તિ વ્યક્તિગત આક્ષેપો કર્યા, એમાં પાર્ટી ક્યાં જવાબ આપશે?
કે?
શેના વ્યક્તિગત આક્ષેપ?
આપની ઉપર આક્ષેપો કર્યા ને જવાહરભાઈ.
અમે તો ભારતીય જનતા પાર્ટીનું વર્ષોથી કામ કરીએ છીએ ને અમારા પ્રદેશ નેતૃત્વને જાણે છે. અમારે એમનો વિશ્વાસ સંપાદિત કરેલ રાખેલ છે. અમારે કોઈ બીજા ત્રીજા વ્યક્તિઓના વિશ્વાસ સંપાદન કરવાની જિંદગીમાં જરૂર નથી.
Sir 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 આ પ્રકારે આ પ્રકારે આક્ષેપો થાય, ડિસિપ્લિનરી એક્શન પાર્ટીમાંથી જો નહીં લેવાય તો પાર્ટીમાં વધુ આ પ્રકારની ડિસિપ્લિનરી એક્ટિવિટી વધશે, આવું તમ
Kiritbhai Kiritbhai એક મહત્વની વાત એ છે
એ નક્કી કરશે એ બધા.
કિરીટભાઈ, એક મહત્વની વાત એ છે, આપ ચેરમેન પણ છો બેંકમાં અને અહીંયા જિલ્લાના પ્રમુખ બી છો. હવે દાખલા તરીકે માર્કેટિંગ યાર્ડ માણાવદર છે, તમે ખેડૂતના હિતની વાતની ડબલ આવકની વાત હમણાં કરી, તો માણાવદર યાર્ડની હું એવું માનું છું દોઢ કરોડ જેવી આવક હતી એની એની આજની સુધીમાં એ ખંડેર છે, જ્યાં લોકો દિવસના પણ જતા ડરે છે. તો બેંકે એમાંથી પૈસા આપ્યા છે બેંકે એને વ્યાજે, આજે પૈસા પણ ભરાણા નથી અને એ હાલત એની તેવી છે, એની સામે કોઈ પગલાં કે એ ખર્ચા જેણે ઉધાર્યા છે એની તપાસ બેંકે કરી ખરી?
એમાં માણાવદરના ધારાસભ્યએ, મારા જ્યાં સુધી પ્રાથમિક માહિતી છે, અત્યારના વર્તમાન ધારાસભ્યએ કૃષિ મંત્રી અને સહકાર મંત્રીને આ બાબતે પત્ર લખેલ છે અને એ એની એ એમના મત વિસ્તારમાં આવે છે અને પોતે પણ માર્કેટિંગ યાર્ડ ચાલુ થાય બેંકના ચેરમેન, બેંકનો એક પણ રૂપિયો, જુનાગઢ જિલ્લા સહકારી બેંકનો એક પણ રૂપિયો માર્કેટિંગ યાર્ડમાં નથી માણાવદર
નહીં, હું આપણા બેંકના ચેરમેન તરીકે કહું છું. નહીં, ખેડૂના પૈસા છે, અંતે તો ખેડૂના છે, કોઈ વ્યક્તિગત તો કોઈના નથી.
નહીં. જુનાગઢ જિલ્લા સહકારી બેંકે માણાવદર માર્કેટિંગ યાર્ડને રકમ નથી આપેલી કોઈ.
બેંકના ભલે નહીં હોય, બીજેથી બેંકેથી લીધે છે.
પછી યાર્ડો તો
એ ભાઈ, હા, એક મિનિટ, હા, પૂછો.
એક મિનિટ ભાઈ, કિરીટભાઈ, ખાસ કરીને જોવા જાય તો કિરીટભાઈ, જે આક્ષેપ થયા છે કે તમે ત્રણ ટર્મથી પ્રમુખ છો, જ્યારે એક વ્યક્તિ.
હું ત્રણ ટર્મથી પ્રમુખ નથી મારા ભાઈ, હું બે ટર્મથી પ્રમુખ છું.
હા હા,
હું બે ટર્મ યુવા મોરચાનો પ્રમુખ રહ્યો, બે ટર્મ જિલ્લા ભાજપનો પ્રમુખ રહ્યો.
જી જી, હા
કોરોનાના કારણે બે વર્ષ સંગઠન મોડું આવ્યું અને પાર્ટીના બંધારણમાં હંમેશા બે ટર્મ પ્રમુખ રહેવાની જોગવાઈ છે.
હા.
મને પાર્ટીએ બનાવ્યો છે. હવે એક મહિના જેટલો આ સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ પૂર્ણ થાય ત્યારે પાર્ટી બધા જિલ્લામાં નવા નિર્ણયો લેશે.
કિરીટભાઈ કિરીટભાઈ ઘણી જગ્યાએ ઘણા કાર્યકર્તાઓમાં તમારી સામે રોષ પણ છે, એનું શું કારણ? નીતિનભાઈ ફળદુ છે, એક વખત તમારી મહામંત્રી હતા.
હમણાં જ મને નીતિનનો ફોન આવ્યો કે મારે શું જવાબ આપવો તમે આપી દેજો. બે હજાર સત્તરમાં પણ ભારતીય જનતા પાર્ટીએ નીતિનને ફળદુને ટિકિટ આપી હતી અને મારો ખાસ મિત્ર હે. હા,
જવાહરભાઈ ચાવડાના પત્ર સામે હાલના આપના જ કાર્યકર્તાઓ છે તે મીડિયા સમક્ષ ખુલીને આવે છે, તો આપના દ્વારા કોઈ રોક લગાવવામાં આવી કે આપના દ્વારા જ કહેવામાં આવેલું છે?
નહીં નહીં નહીં, સમજો નહીં,
આપના જે કાર્યકર્તાઓ હોય, દિનેશભાઈ હોય,
એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને થાય તો બે શબ્દ પોતાની વાણી સામે રાખી શકે, એમાં કોઈ
નહીં, એક ધારો મારો ચાલ્યો છે કિરીટભાઈ, સોશિયલ મીડિયા.
એ અમારા દ્વારા કોઈ સૂચના નથી.
હા, અને એક ધારો મારો ચાલે છે કિરીટભાઈ, કિરીટભાઈ
આનાથી પાર્ટીને નુકસાન કેટલું થયું?
આઈ સપોર્ટ કિરીટ પટેલ આવા જે સોશિયલ મીડિયામાં મેસેજ છે તે વાયરલ થાય છે, શું કહેશો?
આનાથી પાર્ટીને કેટલું નુકસાન થયું? આનાથી પાર્ટીને કોઈ નુકસાન થયું?
પાર્ટીને કોઈ પણ પ્રકારનું કોઈ બાબતથી નુકસાન નથી. જુનાગઢ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના આજે ચારે ચાર ચૂંટાયેલા ધારાસભ્યો છે. આવનારા દિવસોમાં વિધાનસભાની વિસાવદરની ચૂંટણી આવશે.